ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી અમિત શાહ આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે. તે પહેલા આજે 18 એપ્રિલના રોજ ગાંધીનગર લોકસભા હેઠળ આવતા સાણંદ એપીએમસી સર્કલેથી રેલીની શરૂઆત કરી હતી. શ્રી ગણેશ કર્યા હતા પ્રચારના, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ જોડાયા હતા.
નગર લોકસભા અને એમાં સાબરમતી વિધાનસભામાં અત્યારે અમિતભાઈ પ્રચાર કરી રહ્યા છે, ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને આ બાજુ હકડે ઠઠ જનમેદની દેખાઈ રહી છે. અમિતભાઈ, સાબરમતી લોકસભા, એમાં પણ રાણીપથી શરૂઆત કે 7 વર્ષથી જ્યાંથી આપ શરૂઆત કરતા આવ્યા છો અને આ હકડે ઠઠ જનમેદની, ગૃહ મંત્રાલય સંભાળવાનું, સહકાર મંત્રાલય અને એની સાથે સાથે વિધાનસભાની અંદર પણ સૌથી વધુ હાજરી આપનાર આપ સાંસદ, કદાચ એ જ પ્રેમા દેખાઈ રહ્યો છે.
સમગ્ર દેશમાં પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, સમગ્ર દેશમાં આ જ પ્રકારનો માહોલ છે. દેશની જનતાએ 400 પારનો સંકલ્પ આ વખતે ભાજપની સાથે સાથે પબ્લિકે લીધો છે. બધી જગ્યાએથી નરેન્દ્રભાઈને આશીર્વાદ અને સમર્થનના નારાઓ સંભળાય.
400 પ્લસના સંકલ્પ આપણે વ્યક્ત કરી રહ્યા છીએ, 400 પ્લસ નરેન્દ્રભાઈ પણ કહી રહ્યા છે અને એમની સાથે એમના હાથ આપ મજબૂત કરી રહ્યા છો. દક્ષિણમાંથી રેવંત રેડ્ડીનો અવાજ ઉઠે છે કે 129 સીટો ઉપર ભારતીય જનતા પાર્ટી દક્ષિણમાં ક્યાંય નથી, એમને શું જવાબ આપવા માંગશો?
ચોથી તારીખે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. ચોથી તારીખે કાઉન્ટિંગ થશે, એ વખતે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે.
અમિતભાઈ, એવું નથી લાગતું કે આ વખતે ક્યાંક શાંત પાણી ડોળવાનો પ્રયત્ન થયો છે, ખાસ કરીને રાજકોટમાં?
બધું ઘીના ઠામમાં ઘી પડી જશે, તમે ચિંતા ના કરતા.
રાજકોટમાં પણ ચોથી તારીખે બધું ઘીના ઠામમાં ઘી પડી જશે અને ચોથી તારીખે પરિણામ ભારતીય જનતા પાર્ટી તરફથી આવશે. 400 બેઠક પ્લસ જીતવાનો વિશ્વાસ અમિતભાઈએ વ્યક્ત કર્યો છે.